હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે ઘઉંના લોટની ઘણા બધા લેયરવાળી ફરસી પૂરીની રેસીપી લઈને આવી છું. આ પૂરીમાં માત્ર એક જ રોટલી બનાવીશું અને તેમાંથી જ પૂરીના ઘણા બધા લેયર્સ બનાવીશું. સાવ નવી જ રેસીપી છે. બહુ જ ઓછા સમયમાં આ લેયર્સવાળી પૂરી તૈયાર થાય છે. સાથે સાથે અંદરથી એકદમ ખસ્તા અને બહારથી crispy puri બને છે. તો એકવાર તો ચોક્કસથી બનાવજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે જો ચેનલ પર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભરપૂર લેયર્સવાળી ઘઉંના લોટની પૂરી બનાવવા અહીં મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. જે રોટલી માટે યુઝ કરતા હોય એ જ ઝીણો લોટ લેવાનો છે. જો લોટ થોડો પણ કરકરો હોય તો તેને મેંદો ચાળવાની ચાળણીથી ચાળી લેવાનો, એટલે લોટ એકદમ સરસ લીસો થઈ જશે. હવે તેમાં અડધી ચમચી અજમો નાખીશું. અજમાને આ રીતે હાથેથી થોડો મસળીને નાખીશું ને એટલે તેની ફ્લેવર બહુ જ સરસ આવશે. અહીં તમે આખું જીરું પણ થોડું શેકીને અધકચરું કરીને નાખી શકો છો. હવે સાથે અડધી ચમચી મરી પાવડર નાખીશું અને 2 મોટી ચમચી ઘી અને સાથે 2 મોટી ચમચી તેલનું મોણ લેવાનું છે. ઘી તેલનું મોણ મિક્સ લેવાથી પૂરી સરસ ફરસી થાય છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો લોટના દરેક કણમાં વ્યવસ્થિત મોણ લાગે એ રીતે લોટને મિક્સ કરવાનો છે. તો હાથમાં લઈ મસળતા જઈને લોટને મિક્સ કરીશું. અત્યારે પ્રોપર મિક્સ થઈ ગયા પછી મુઠ્ઠી વાળીને ચેક કરવાનું. તો અત્યારે જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ મોણ છે, મુઠ્ઠી સરસ વળી રહી છે. આ સમયે જો મોણ ઓછું લાગતું હોય તો એકાદ ચમચી ઘી અથવા તેલ નાખીને મિક્સ કરીને આ રીતનો પરફેક્ટ લોટ કરી લેવાનો. એ પછી લોટ બાંધવા માટે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈ મીડિયમ કડક એવો લોટ બાંધી લઈશું. પાણી ગરમ હશે તો પૂરીનું ટેક્સચર બહુ સરસ આવે છે, પૂરી અંદરથી એકદમ સોફ્ટ બને છે. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં પરાઠા કરતાં પણ થોડો કઠણ લોટ રાખ્યો છે. લોટને થોડો કઠણ જ રાખવાનો છે. હવે તેને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. રેસ્ટ અપાઈ જાય એ પછી ફરી લોટને થોડો મસળીને હવે તેમાંથી એકદમ મોટા લુવા પાડવાના છે. આજે આપણે જે પૂરી બનાવીશું એ એક જ મોટી રોટલીમાંથી ઘણા બધા લેયર્સવાળી પૂરી બનાવીશું. તેના માટે અહીં એક મોટી રોટલી વણી લઈશું. તો જેટલી પાતળી તમારાથી વણાય તેટલી પાતળી વણી લેવાની. અત્યારે જોઈ શકાય છે. અને લોટ કઠણ હોય એટલે વણતી વખતે આ રીતે કિનારીઓ થોડી ફાટે. હવે તેના પર લગાવવા માટે સાટો બનાવીશું. તો મેં 2 ચમચી ચોખાનો લોટ લીધો છે, તેમાં 2 મોટી ચમચી ઘી લઈશું. ઘી આ રીતે પીગાળેલું લેવાનું એટલે સાટો લગાવવામાં એકદમ સરળતા રહે. તમે અહીં ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક રોટલી પર એક નાની ચમચી જેટલો સાટો લગાવીશું અને સાટાને એકદમ વ્યવસ્થિત ફેલાવી દેવાનો અને બહુ જ આછું લેયર કરવાનું છે. એ પછી રોટલીને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરીશું અને બીજી સાઈડથી પણ સેમ એ રીતે ફોલ્ડ કરવાની છે. એ પછી એ બંને બાજુ પણ થોડો થોડો સાટો લગાવી દઈશું અને ફરી એકવાર તેને આ રીતે વાળી દેવાનું છે. આ મેથડ એકદમ નવી છે, તમે ક્યાંય નહીં જોઈ હોય. અને આ મેથડથી તમે એક રોટલીમાંથી પણ બહુ જ બધા લેયરવાળી પૂરી તૈયાર કરી શકો છો. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી મેથડ છે. હવે તેનો આ રીતે રોલ વાળી દઈશું અને રોલને થોડું આ રીતે વજન આપીને ફેરવી લઈશું એટલે અંદરના લેયર્સ બધા સરસ એકબીજા સાથે સેટ થઈ જશે. એ પછી કટ કરીશું. તો પૂરી નાની સાઇઝની વણવાની છે એટલે એકદમ નાના નાના લુવા કટ કરીશું. આ પૂરી થોડી જાડી અને નાની સાઇઝની હશે તો લેયર્સ એકદમ સરસ ખુલશે. દિવાળી પર એકદમ ઝડપથી જો આ ટાઈપની કોઈ રેસીપી મળે ને તો બધા જ ટ્રાય કરવાનું પસંદ કરે. તમે પણ આ રીતે આ પૂરીની રેસીપી ઘરે બનાવજો અને જો રેસીપી ગમે તો મને કમેન્ટમાં પણ જણાવજો. હવે પૂરી વણવા લુવાને થોડો આ રીતે પ્રેસ કરીને 2થી 3 વેલણ મારી આ રીતની થોડી જાડી પૂરી વણી લઈશું અને પૂરીને થોડી જાડી જ રાખવાની છે. તમે અત્યારે જોઈ શકો છો તેના મસ્ત બધા લેયર દેખાઈ રહ્યા છે. આવી જ રીતે બધી પૂરી વણી લઈશું. જો છેડાનો ભાગ ક્યારેક આ રીતે બહાર નીકળે તો તેને નીચેની સાઈડ દબાવીને ફરીવાર પૂરી વણશો એટલે એકદમ સરસ વણાઈ જશે. હવે પૂરી તળવા માટે તેલ પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું. એ પછી ગેસ ધીમો કરીને એકદમ ધીમા ગેસ પર આ પૂરીને તળવાની છે. પૂરી જાડી હોવાથી અંદરથી પણ સરસ તળાય એના માટે ગેસ ધીમો રાખીશું. અત્યારે તમે જોઈ શકો છો તેલમાં ગયા પછી તરત જ પૂરીના લેયર્સ ખુલવા લાગ્યા છે.
તો હવે પૂરીને ફેરવતા જઈ બંને બાજુથી સરસ બદામી કલરની થાય ને ત્યાં સુધી તળી લઈશું. તો અહીં પૂરી તળાઈને તૈયાર છે. બહારથી મસ્ત ક્રિસ્પી અને અંદરથી એટલી ખસ્તા બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તો બહુ જ બધા લેયર્સવાળી માત્ર ઘઉંના લોટમાંથી તૈયાર કરેલી આ પૂરી એકવાર જો ડબ્બો ભરીને બનાવી દેશો તો એક મહિના સુધી સ્ટોર કરી શકાશે. તો આ રીતે બનાવજો અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો.